નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર.
પાંડેસરા વિસ્તારમાં લક્ષ્મી જ્વેલર્સમાં ચોરીને અંજામ આપનારા ઝડપાયા. પોલીસે યુપીથી ચોરી કરનાર ગેંગને ઝડપી પાડી. જ્વેલર્સનો ઉપરનો ભાગ તોડી ધૂમ સ્ટાઇલમાં ચોરીને આપ્યો હતો અંજામ. કુલ અગિયાર લાખના દાગીનાની ચોરી કરવામાં આવી હતી. પોલીસે ત્રણેય આરોપીને ઝડપી તમામ દાગીના રિકવર કર્યા. આરોપીને ઘટનાવાળી જગ્યાએ લઈ જઈ તેનું સરઘસ કાઢવામાં આવ્યું.
એકવીસ તારીખના લેટ રાત અને બાવીસ તારીખની સવારે લગભગ મિડ નાઇટમાં પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક જ્વેલર્સ શોપ છે, તેરે નામ લક્ષ્મી જ્વેલર્સ, તેરે નામ રોડ ઉપર લક્ષ્મી જ્વેલર્સ. આની દુકાનની છત ઉપરના પતરા અને કરેલ પીસ પીઓપી આ સાધન કોઈને સળિયાથી તોડી નાખી અને જ્વેલર્સની દુકાનમાંથી ગહેનોની ચોરી કરેલ હતી. અને આની જાણ થતા જ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કામ લોકો કામગીરીમાં લાગી ગયા અને માહિતી એવી મળી કે આ કોઈ ત્રણ આરોપી છે જે ત્રણે ત્રણ ચોરી કરીને યુપી ખાતે ભાગી ગયા છે અને ટીમને તરત જ ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપવામાં આવેલ અને રોબર્ટગંજ ખાતેથી ત્રણ આરોપીને અટક કરવામાં આવેલ છે. આ ત્રણેયના નામ દીપુસિંહ, વિનીતસિંહ અને અરુણેન્દ્ર કુમાર છે. અને આનાથી પાસથી એકસો ઉન્નીસ પોઈન્ટ આઠસો ચાલીસ ગ્રામ સોનું, જેની કિંમત રૂપિયા નવ લાખ છિયાલીસ હજાર જેવી ગણાવી શકાય, કબજા કરવામાં આવેલ છે અને આ ત્રણેયને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.